આજનું જમવાનું બહુ જ સ્પેશિયલ છે, કારણ કે આજે હું માટીના વાસણમાં જમવાનું બનાવવાની છું. તો આજનું જમવાનું એટલા માટે ખાસ છે કે સિટીના જમવામાં આપણે ગામડાનો મહેક કઈ રીતે લાવવી એ છે આજે. તો તમને ઘર બેઠા જ તમે ગામડાની મોજ માણી શકશો અને જેણે ખાધું એણે વખાણ્યું, એટલું બધું ટેસ્ટી બનશે આજનું જમવાનું. તો બહુ ઇઝી રીતે અને લસણ ડુંગળી વગર પણ આપણે ટેસ્ટી કઈ રીતે બનાવીએ એ પણ ગામઠી ટચઅપ કઈ રીતે આપીએ એ બધી જ વસ્તુ આજે આપણે જોઈશું. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો તમને ખ્યાલ આવી જ ગયો હશે, અહીંયા રીંગણા છે એટલે આપણે રીંગણાનો ઓળો બનાવવાના છીએ. તો રીંગણાનો ઓળો આ રીતે મેં રીંગણા એમાં દેશી લીધેલા છે, કાંટાવાળા જે આવે છે, અને આ ભાવનગરી રીંગણા છે એટલે એકદમ મીઠા હોય છે રીંગણા અને અંદરથી બી પણ ઓછા હોય છે. તો અહીંયા મેં રીંગણા મીડિયમ સાઇઝના અને થોડા નાના લીધેલા છે, મોટા નથી લીધા કારણ કે એમાં બી ઓછા હોય છે અને આ રીંગણા ખાવામાં બહુ જ મીઠા લાગે છે એટલા માટે આપણે આવા લીધેલા છે. એને મેં પ્રોપર ધોઈ લીધેલા છે અને સરસ લૂછી દીધેલા છે. તો હવે આપણે આ રીતે રીંગણામાં અંદર કંઈ છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે કટ મૂકવાના છે. તો તમે 2થી 3 કટ આ રીતે મૂકી શકો અને અંદર ચેક કરી શકો, અને આ રીતે કટ મૂકવાથી રીંગણા જલ્દી શેકાઈ પણ જશે. તો આજનું જમવાનું તમને એટલે ખાસ લાગશે કે આજે હું એક એવું સિક્રેટ તમારી સાથે શેર કરીશ કે તમારો ઓળો પણ એકદમ ગામઠી ટેસ્ટનો બનશે. તો એ કઈ રીતે એ હમણાં આગળ જોઈએ. તો આ રીતે બધા જ ઓળાને, એટલે અત્યારે મેં અહીંયા 2 રીંગણાને કટ કરીને રાખ્યા છે, કારણ કે જો તમે બધા રીંગણા કટ કરશો ને તો એ અંદરથી કાળા થઈ જશે અને થોડા કડવા થઈ જતા હોય છે. એટલા માટે જેટલા રીંગણા તમારે શેકવા હોય એટલા જ કટ મૂકવાના. અને આ રીતે તેલવાળો હાથ કરી ઉપરથી તેલ લગાવી દેવાનું. એ તેલ એટલા માટે કે તેલ લગાવવાથી તમારા જે રીંગણા છે ફટાફટથી શેકાઈ જશે અને છાલ એકદમ ઇઝીલી નીકળી જશે, એટલે પતલી છાલ નીકળશે એમ. તો હવે આપણે એને શેકી લઈએ. તો અહીંયા આપણી પાસે ગેસ પર જ આપણે ઓપ્શન છે શેકવાનો, બીજો કોઈ ઓપ્શન નથી, એટલા માટે આપણે 2 ગેસ શરૂ કરી આ રીતે રીંગણાને શેકી લઈએ પહેલાં. તો આ રીતે એને ફેરવતા જવાનું અને શેકતા જવાનું છે. તો રીંગણાને એકદમ શેકાવા દેવાના છે, આ રીતે કાળા થઈ જવું જોઈએ. જો આ થોડા તમને લાગે છે એક સાઈડથી થોડું કાચું છે તો આપણે એ સાઈડ આપણે એને ફેરવી દઈએ. તો હવે જો એકદમ સરસ શેકાઈ ગયું છે, તો એકદમ આવું કાળી સ્કીન થઈ જાય ને રીંગણાની ત્યાં સુધી શેકાવા દેવાનું અને આની સુગંધ બહુ સરસ આવશે આ રીતના શેકાશે ને તો. આ રીતે બધા જ રીંગણા વારાફરતી આપણે શેકી લઈએ. અને અહીંયા મેં 6 જેટલા ટમેટાં લીધેલા છે. અહીંયા 7 ટમેટાં એટલે કારણ કે આપણે 2 નાના ટમેટાં છે એટલે 5થી 6 જેટલા તમે ટમેટાં લઈ શકો. અને અહીંયા દેશી ટમેટાનો જ મેં યુઝ કર્યો છે, તમે કોઈ બી ટમેટાં લઈ શકો, પણ દેશી ટમેટાથી ટેસ્ટ સરસ આવતો હોય છે. અને એને એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. તો આ રીતે મારી પાસે છે જ, તો એનાથી જ હું કટ કરીશ. તો આ રીતે મૂકી એને ઉપરથી પ્રેસ કરીશ એટલે એકદમ એક સરખા ઝીણા ઝીણા પીસ થઈ જશે ટમેટાના. તો આ એકદમ જલ્દી થઈ જશે એટલા માટે હું આ રીતે કરું છું. અને સાથે સાથે મારા રીંગણા પણ શેકાતા જાય છે અને મારું બીજું કામ પણ થતું જાય છે.
તો હવે આપણે રીંગણા તો શેકાય જ છે, તો બાજુમાં પહેલાં વઘારી લઈએ એમ ઓળાને. તો એના માટે મેં અહીંયા માટીનું વાસણ લીધેલું છે. તો એકદમ આમ પોળું વાસણ છે એવું લીધેલું છે અને ગેસ શરૂ કરી આ રીતે તેલ નાખીશ. તો તેલને આ રીતે આમ કિનારાથી જ નાખવાનું હંમેશા, જ્યારે પણ માટીના વાસણમાં કરીએ ને તો જલ્દીથી ગરમ થઈ જશે એટલા માટે, અને ચોંટશે પણ નહીં નીચે. આ રીતે આખામાં તેલ ફેલાઈ જશે ને એટલે. તો અહીંયા મેં 3 મોટા ચમચા જેટલું તેલ લીધેલું છે, એટલે કે ચમચીના માપથી જોઈએ તો 6 ચમચી જેટલું તેલ. હવે હંમેશા ગામડાની રસોઈ હોય તો તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે તમે થોડું પ્લસ માઇનસ કરી શકો, પણ આપણે ગુજરાતી રસોઈમાં આપણે તેલ વધારે જ એડ કરીએ છીએ. તો હવે તેલ પ્રોપર થઈ જાય એટલે એના અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. અહીંયા હળદર થાય એટલે તરત જ ટમેટાં એડ કરવાના છે, જે આપણે એકદમ ઝીણા ઝીણા સુધારેલા રાખેલા જ છે, એને આપણે એડ કરી દઈએ. હવે જો અહીંયા તમે ડુંગળી લસણ ખાતા હોય તો અહીંયા પહેલાં લસણને એકદમ સાંતળવા દેવાનું. લસણની પેસ્ટ અથવા તો લસણને ઝીણું ઝીણું સુધારીને, લીલું લસણ હોય કે સૂકું કોઈ પણ, અને સાથે લીલી ડુંગળી નાખી અને એને 2થી 3 મિનિટ માટે સાંતળવા દેવાની છે. એકદમ તેલ છૂટું થોડુંક પડે ને એમ ડુંગળી સરસ સતળાઈ જાય ને પછી અંદર ટમેટાં એડ કરવાના. અને ટમેટાં એકદમ પ્રોપર તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે થવા દઈશું અને ટમેટાને ઓવરકૂક નથી કરવાના. આ રીતે થોડા આખા ભાગા રહેવા જોઈએ એવું થવું જોઈએ, એટલા માટે આપણે થોડા એકાદ મિનિટ થાય ને પછી એના અંદર થોડા કોથમીર એડ કરવાની છે. આ રીતે કોથમીર અંદર એડ કરવાથી ડુંગળી લસણ નથી ને તો પણ આ ઓળો ટેસ્ટી જ બનશે, કારણ કે કોથમીરનો ટેસ્ટ આમાં બહુ સરસ આવતો હોય છે. આ રીતે અંદર થોડી કોથમીર ચડશે ને એટલે એની સુગંધ ફેલાઈ જશે બધે, એટલે બહુ સરસ લાગતો હોય છે આ ઓળો. તો જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો તમારે એ રીતે એડ કરવાના રહેશે તમારા ચોઈસ પ્રમાણે. હવે આપણે આના અંદર તરત જ બધા મસાલા કરી દેવાના. તો અહીંયા હું બે ચમચી જેટલું લાલ મરચું નાખું છું. અહીંયા મરચાંનું પ્રમાણ તમારે પ્લસ માઇનસ કરી શકો. અહીંયા 3થી 4 ચમચી મરચું પણ તમે એડ કરી શકો, એ તમારા પર છે, કારણ કે ઓળો થોડો તીખો અને ચટપટો હશે ને તો જ મજા આવશે, એટલા માટે અહીંયા મેં 2 ચમચી નાખ્યું છે, તો તમે 3 ચમચી પણ એડ કરી શકો. અને સાથે 2 ચમચી જેટલું ધાણા જીરું અને મીઠું પણ એડ કરી દઉં છું. બાકીનું મીઠું હું પાછાથી ચાખીને એડ કરીશ. તો અત્યારે મેં મીઠું પ્રમાણસર નાખી દીધેલું છે અને એકદમ પ્રોપર મિક્સ કરી દઈશ. એકદમ સરસ મિક્સ થઈ જાય ને અને થોડું તેલ ઉપર આવે ને ત્યાં સુધી, એટલે કે મસાલા પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. અને ટમેટાને વધારે આપણે નહીં ચડવા દઈએ. આપણે ભાજી પાઉં નથી કરતા, એટલે કે ભાજી પાઉંની ભાજી નથી બનાવતા, એમાં એકદમ તમે મેશ કરી દો છો, પણ આમાં એવું નથી કરવાનું. જો તેલ કેટલું સરસ છૂટું પડી ગયું છે ઉપરથી, તમને દેખાય છે અને કલર પણ સરસ આવ્યો છે. તો આવા ટમેટાં થાય ને અને પછી એના અંદર ઓળાને એડ કરવાનો રહેશે. પણ હજી મારા ઓળા બધા નથી શેકાઈ ગયા, એટલે એક બે બાકી છે. એટલે હવે હું શું કરીશ કે આ આવી રીતનું થઈ જાય ને ટમેટાં પ્રોપર ગ્રેવી, એટલે હું બંધ કરી દઈશ ગેસને. અને જો તમારે શેકાઈ ગયા હોય તો આ ટાઈમે તમારે એડ કરી દેવાના. તો હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને મારા રીંગણા પણ બધા જ શેકાઈ ગયા છે અને સરસ ઠંડા પણ થોડા થઈ ગયા છે. તો આ રીતે હું ફટાફટથી, તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી છાલ ઉતરી જાય છે. આ રીતે તેલ લગાવવાથી ફટાફટથી છાલ ઉતરી પણ જશે. અને જો અંદર આમ કહેવાય ને, આખું અંદરનું મેશ નથી થઈ ગયા આપણા રીંગણા, એકદમ સરસ રીતે શેકાયેલા છે અને ઉપરની છાલ એકદમ સરસ રીતે નીકળી ગઈ છે. તો એકદમ કાળો ભાગ હોય એ બધો જ કાઢી લેવાનો. તો આ રીતે પ્રોપર હશે ને તો રીંગણા સરસ થઈ જશે. અને જો આ રીતે તમને અંદરથી આપણે દેખાડી દઉં, કારણ કે હંમેશા તમે મેશ કરો એ પહેલાં એકવાર ચેક કરવાનું, અંદર ઈયળ કે કંઈ બગડેલું નથી ને રીંગણું, એના માટે આ રીતે ચપ્પુથી પહેલાં ચેક કરી લેવાનું. અને તમે અંદર જોઈ શકો છો બી સેજ પણ નથી, કારણ કે એકદમ કૂણા રીંગણા છે. તો આ રીતે દેશી રીંગણા લેશો ને તો એકદમ કૂણા જ આવશે અને બહુ સરસ ટેસ્ટમાં લાગતા હોય છે. તો આ રીતે ચમચાથી એને મેશ કરવાના રહેશે, ઝીણા ઝીણા આમ કટ મૂકીએ ને એ રીતે, કારણ કે આને પોટેટો મેશરથી મેશ નહીં કરતા, કારણ કે ભાજીમાં આપણે એકદમ મેશ કરીએ છીએ. આવી રીતે ઓળાને થોડો આ રીતે જ રહેવા દેવાનો અને કાળો ભાગ કાઢી લેવાનો. તો આ રીતે ચમચાથી જ એને મેશ કરવાનો રહેશે તમારે, અધકચરું એમ, એટલે સરસ લાગશે દેખાવમાં તે અને ખાવામાં પણ મજા આવશે. તો આ રીતે બધા જ રીંગણા થઈ ગયા છે. રીંગણાને આ રીતે મેશ કરી તરત જ એડ કરી દેવાના, નહીં તો રીંગણા અંદરથી કડવાશ પકડી લેશે. તો એ ટાઈમે તમારે જો થોડી વાર પણ પડ્યા રહે ને તો થોડું મીઠું એડ કરી દેજો, એટલે એવું નહીં થાય અને કાળા પણ નહીં પડે. તો હવે આપણે ગેસ ફરી શરૂ કરી દીધો અને આપણે રીંગણાને જે મેશ કરેલા હતા એને આપણે અંદર એડ કરી દઈએ. તો આ રીતે એડ કરી થોડી વાર માટે જ રાખવાનું છે, એકદમ પ્રોપરલી મિક્સ થાય અને એટલે મતલબ એકરસ થઈ જાય, મસાલા બધા સરસ રીંગણામાં ભળી જાય ત્યાં સુધી જ આપણે થવા દઈશું. તો આને થતાં બિલકુલ પણ અત્યારે વાર નહીં લાગે, જેટલી શેકાતા વાર લાગી છે એટલી આ ઓળો બનતા ક્યારેય વાર નહીં લાગે, આ રીતે એમ ફટાફટથી બની જશે. તો આ રીતે પ્રોપર એને મિક્સ કરી દેવાનું રહેશે. આ ઓળો ટેસ્ટમાં બહુ જ બેસ્ટ બનશે. જો તમે આ રીતે ક્યારેય ના બનાવ્યો હોય ને તો એકવાર મારી રિક્વેસ્ટ છે કે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, બહુ મજા આવશે ખાવાની અને નાનાથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને બાળકોને પણ હોશે હોશે ખાશે અને એટલો બધો ટેસ્ટી બનશે ને, કારણ કે માટીના વાસણની બનાવેલી વસ્તુ જ એની સુગંધ જ કંઈક અલગ હોય છે અને એમ કે એ તમે ખાશો ને તો બીજા બધા જ ઓળા ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી બનશે આ રીતે બનાવશો તો. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને એકદમ પ્રોપર મેં એને મિક્સ કરી દીધેલો છે. હવે આપણે અહીંયા કોથમીર એડ કરી દઈએ સાથે અને કોથમીર નાખીને ફરી આપણે એને એકવાર હલાવી દેવાનું રહેશે. તો એ રીતે કરવાથી એ કોથમીરની સુગંધ બહુ સરસ આવતી હોય છે અને ઓળામાં એનો ટેસ્ટ બહુ જ જબરજસ્ત આવશે. તો આ ઓળો બનાવવો એકદમ ઇઝી છે, ફટાફટથી બની પણ જશે અને ખાવામાં એકદમ સરસ પણ લાગશે. તો જ્યારે પણ તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે અને અત્યારે આ સિઝનમાં તમારે ઓળો રોટલો બનાવવા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. તો આ રીતે ઓળો રોટલો બનાવી, એટલે કે તમે આ રીતે એને પીરસશો ને તો એ લોકોને બહુ જ ભાવશે અને કોઈને નહીં ખબર પડે કે તમે આ સિટીમાં બનાવો છો, એકદમ ગામડાનો ટેસ્ટ આવશે, એટલો બધો સરસ બનશે. 2થી 3 મિનિટ થઈ છે અને તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો આપણો ઓળો રેડી થઈ ગયો છે. તો ઉપરથી આપણે ફરી કોથમીર નાખીએ અને ગાર્નિશ કરી લઈએ. તો કોને કોને આ ઓળો જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જેને જેને ઓળો રોટલા બહુ ભાવતા હોય એ પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો હવે આપણે ગામડાની મહેક માટે આગળની પ્રોસેસ કરીએ કે વધુ એકદમ ગામઠી મતલબ કઈ રીતે ઓળાને કરવો એના માટેનું આપણે આ રીતે એક કોડિયું લઈ લેવાનું રહેશે. તો કોડિયાને મેં પહેલેથી એકદમ પલાળી અને સરસ ધોઈ લીધેલું છે અને એકદમ ચોખ્ખું થઈ જાય ને પછી આ રીતે ગેસ પર મૂકવાનું રહેશે. તો કોડિયાને છે ને આ મેં પહેલી વાર યુઝ કરું છું એટલે આવું છે, એકદમ ગરમ કરવાનું છે. આમ એકદમ જોરદાર ગરમ થઈ જાય ને ત્યાં સુધી એને થવા દેવાનું કોડિયાને. તો આ રીતે ચીપિયાની મદદથી આગળ પાછળ કરી એને સરસ મજાનું ગરમ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કોડિયું આપણું સરસ ગરમ થઈ ગયું છે, ઉપરથી એકદમ બ્લેક પણ થઈ ગયું છે અને સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એના અંદર 4-5 ટીપા જેટલું અથવા તો નાની અડધી ચમચી જેટલું ઘી એડ કરવાનું રહેશે. તો તમને એવું થતું છે ઘી કેમ, પણ હા, ઓળામાં આ રીતે ઉપરથી થોડું ઘી નાખવામાં આવશે ને તો એનો લાલ ચટક કલર પણ જળવાઈ રહેશે અને સુગંધ એકદમ સરસ આવશે. અને માટીના વાસણમાં આ રીતે કરશો ને તો એની મહેક એકદમ ગામડાનો ટેસ્ટ લઈ આવશે. તો આ રીતે તરત જ, ગેસ તો અત્યારે શરૂ જ છે, તરત જ એમાં કોડિયું મૂકી અને ઢાંકી દેવાનું 2 મિનિટ માટે. અને તમે જોઈ શકો છો સુગંધ એટલી બધી સરસ આવે છે ને કે મને એવું લાગે છે કે આજુબાજુના બધા જ મારા ઘરે ઓળો ખાવા આવી જશે, એટલી બધી સરસ સુગંધ આવી રહી છે. અને તેલ કેટલું સરસ છૂટું પડી ગયું છે. જો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો જેને જેને ઓળો રોટલો ભાવતા હોય ને કમેન્ટમાં જરૂરથી મને જણાવજો. આજની મારી મહેનત તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.